દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એમાં એક મુમુક્ષુનો પ્રશ્ન લઈ લઈ કે મૃત્યુ પછી જે ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે, ઘણી વખત 7-8 દિવસ ચાલે છે, 10 દિવસ ચાલે છે. એમનો પ્રશ્ન એવો છે કે ઘણી વખત 2-3 દિવસમાં ગરુડ પુરાણ પૂરું કરી દેશે તો એ બરાબર છે? મિત્રો, ગરુડ પુરાણ 2 દિવસમાં પૂરું કરી દે, અઠવાડિયામાં પૂરું કરે, 10 દિવસ ચાલે, એની સાથે કોઈ નિસ્બત નથી, કોઈ નિસ્બત નથી. ગરુડ પુરાણ એ જે બેસાડવામાં આવે છે એ મિત્રો એક આધ્યાત્મિક વાતાવરણ ઊભું થાય. ગરુડ પુરાણની અંદર જે વર્ણન કરેલું છે, જે કર્મોનું ફળનું વર્ણન કર્યું છે, એ કર્મોના ફળ સાંભળી અને માણસ પોતાના આસુરી જે ગુણો છે એ આસુરી વૃત્તિ તરફથી દૈવી વૃત્તિ તરફ આવે, પાપ છોડીને પુણ્ય તરફ આવે, ખરાબ કર્મો છોડીને સારા કર્મો પ્રત્યે ખેંચાય. એટલા માટે આ ધાર્મિક ક્રિયાઓ આપણે ગોઠવી છે. આપણા ઋષિમુનિઓએ, આપણા વડવાઓએ, ખોટું નથી. ગરુડ પુરાણ બેસાડો, ભાવ કેવો છે? તો કે આધ્યાત્મિક ભાવ છે, 100% પુણ્ય બંધાય, કારણ કે ધર્મ ધ્યાન છે. ત્યાં મારી તારી, પેલાની ખુદની ખોદવી, ઓની ટીકા કરવી, એવું નથી થતું. એક ચિત્તે આધ્યાત્મિક ગરુડ પુરાણ, કોઈ પણ શાસ્ત્ર હોય, ગરુડ પુરાણ એ સિવાય A to Z કોઈ પણ શાસ્ત્ર હોય, એનું ધર્મ ધ્યાન થાય, એનું પુણ્ય નો ડાઉટ બંધાય જ, બંધાય જ. પણ મિત્રો, ગરુડ પુરાણ જે છે, 18 પુરાણો જે છે, આધ્યાત્મિક વિજ્ઞાનમાં, સ્પિરિચ્યુઅલ સાયન્સમાં સ્ટાન્ડર્ડ છે જુદા જુદા. જેવી રીતે સ્કૂલમાં પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, કોલેજ, પીએચડી એવા સ્ટાન્ડર્ડ છે. એવી રીતે આધ્યાત્મની અંદર પણ જુદા જુદા સ્ટાન્ડર્ડ છે મિત્રો. 18 પુરાણો છે, એની અંદર માત્ર કર્મકાંડ કહ્યું છે, એમાં આત્મજ્ઞાન નથી, કર્મકાંડ.
માણસ પાપમાંથી છૂટે, પુણ્ય તરફ કેવી રીતે વળી શકે, સારા કર્મો કેવી રીતે કરી શકે, એક મોટિવેશન, સારા રસ્તે વાળવાનું મોટિવેશન એ પુરાણોમાં છે સાહેબ. ગરુડ પુરાણની અંદર જે ખરાબ કર્મો કરે છે એની જે સજા સાંભળે ને એટલે માણસ એમ થાય, હા હું આવું કરીશ તો મારે આવું ભોગવવું પડશે, આવું મારાથી ના થાય. આ સાંભળીને કદાચ એ પાછો વળી જાય ખોટું કર્મ કરતી વખતે. એટલે મિત્રો, એ એની રીતે સાચા છે, ખોટું નથી. 18 પુરાણ, 4 વેદ, બધા શાસ્ત્રો એ પાપ છોડીને પુણ્ય પકડાવે છે. પણ સાહેબ, આત્મજ્ઞાન છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, એ છેલ્લું પીએચડીનું જ્ઞાન છે, એની ઉપર કોઈ જ્ઞાન નથી. આ હું નથી કહેતો, ગીતામાં ખુદ ભગવાન બોલ્યા છે કે આ સંસારમાં આ જ્ઞાન જેવું પવિત્ર બીજું કશું જ નથી. અને આ જાણ્યા પછી અર્જુન, આ સંસારમાં તારે બીજું કશું જાણવાનું રહેતું નથી. આવું અર્જુનને કહ્યું. તારી આગળ જે ગૂઢ રહસ્ય ખુલ્લું કરું છું ને, એ જાણી લીધા પછી આ સંસારમાં તારે કોઈ જ્ઞાન જાણવાની જરૂર નથી, કશું જાણવાની જરૂર નથી. મારે ના કહેવું જોઈએ, પણ પહેલા મેં વાત કરી છે, મારા મોઢાની વાત નથી કહેતો. ભગવાન બોલ્યા છે ત્રીજા અધ્યાય, આખો સમુદ્ર તને હું આપી દઉં છું અને સમુદ્ર આપી દઉં છું, આત્મજ્ઞાનનો સમુદ્ર, આ સમુદ્ર આપી દઉં છું. પછી વેદો ને પુરાણો ઉપનિષદો તારા માટે ખાબોચિયા જેવા છે. અર્જુનને આ વાત કરી છે સાહેબ, આ મનહરભાઈના મોઢાના શબ્દો નથી. કેમ આવું કહેવું પડ્યું? વેદો, ઉપનિષદો, પુરાણો ખોટા છે એવું નથી કહ્યું, પણ આ ગીતા જ્ઞાન જે તને આપું છું, આ ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કરું છું, એની આગળ, એની સરખામણીમાં વેદો, પુરાણો, ઉપનિષદો ખાબોચિયા જેવા છે. આખો સમુદ્ર મળી જાય પછી ખાબોચિયામાં છપછપિયા કરવાની તારે જરૂર નથી. એટલે વેદો બોલ્યા નેતિ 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 ના ઇતિ, તું જે શોધું છું એ અમારી પાસે નથી. વેદો કે છે આત્મા નથી, અમારી પાસે ક્રિયાકાંડ છે, અમારી પાસે પુણ્ય કમાવાના રસ્તા છે. મુક્તિ તો આત્મજ્ઞાન વગર ના મળે.
જે જ્ઞાન અર્જુને સડસડાટ ઉતારી દીધું. કૃષ્ણ ભગવાને કહ્યું, એ જ્ઞાન શાશ્વત સનાતન જ્ઞાન કુદરતનું. મિત્રો, કોઈ કઈ રીતે કહી શકે યાર? પીએચડીમાં ગયેલો માણસ, એમબીબીએસ કરતો ડોક્ટર, હા, એમએસ ભણતો ડોક્ટર કે એમડી ફિઝિશિયન ભણતો, જે સ્ટડી કરતો ડોક્ટર હોય, એ કઈ રીતે કહી શકે કે બીજું ધોરણ ખોટું છે? ખોટું કે તો એ મહામૂર્ખ કહેવાય. કારણ કે તું સર્જન બન્યો ને, તું સર્જનના સ્ટાન્ડર્ડમાં આવ્યો. સર્જનનું ભણું છું અત્યારે, એમએસની ડિગ્રી લઈ રહ્યો છું, એમને એમ નથી આવ્યો. બીજા ધોરણમાં પાસ થયો ત્યારે એમએસમાં એડમિશન મળ્યું છે, ત્યારે એમબીબીએસમાં એડમિશન મળ્યું છે. બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, ડાયરેક્ટ કૂદી નથી આવ્યો બાલ મંદિરમાંથી સીધો એમએસમાં. તું ના કહી શકું કે બીજું ધોરણ ખોટું છે સાહેબ. અને કોઈ કહે કે બીજું ધોરણ ખોટું છે તે મહામૂર્ખ કહેવાય. એક વર્ષ સુધી તું બીજા ધોરણમાં ભણ્યો છું અને કાગડા શિયાળની વાર્તા તારા ટીચર પાસેથી સાંભળી છે, તું ભણ્યો છું અને શિયાળ બોલ્યું કે કાગડા ભાઈ, તમારી ચાંચ સારી છે, તમારી પાંખ સારી છે, તમારો અવાજ સારો, તમારો રંગ સારો છે, પણ તમારી વાણી કેવી છે મને ખબર નથી, બોલો તો ખબર પડે. એ કાગડાના મોઢામાં પૂરી હતી અને કાગડો ફૂલાઈ ગયો. એટલે વખાણ કર્યા એટલે વખાણ કર્યા એટલે કાગડો કાકા બોલવા ગયો અને પૂરી નીચે પડીને શિયાળ લઈને જતું રહ્યું. આ કાગડા શિયાળની વાર્તા હું તમે બધા બીજા ધોરણમાં ભણ્યા છીએ. આપણને ખબર હતી કે શિયાળ ના બોલે. શિયાળ એવું ના કે કાગડાને કે કાગડા ભાઈ તમે આ છો, એ બોલે જ નહીં શિયાળ. આપણને અત્યારે ખબર પડે છે કે શિયાળ ના બોલે, કાગડો ના બોલે. છતાંય આપણું સ્ટેજ બીજા ધોરણમાં બાળક દશામાં હતું, બાલ્ય દશામાં, તે વખતે એ વાર્તા આપણને સત્ય લાગતી હતી અને એ વાર્તામાં મજા આવતી હતી. એ વાર્તા આપણા માટે જરૂરી હતી સાહેબ. એ જ વાર્તા ભણીને બીજું ધોરણ હું તમે પાસ થયા તો જ ત્રીજામાં ગયા, તો જ ચોથામાં ગયા, તો જ પાંચમામાં ગયા, તો જ પીએચડીમાં ગયા, તો જ એમબીબીએસમાં ગયા, તો જ એમએસમાં ગયા, તો જ એમડી ફિઝિશિયનમાં ગયા. બીજું ધોરણ પાસ કરીને આવ્યા છીએ. માટે બીજું ધોરણ ખોટું એવું ક્યારેય ના કહેવાય. મિત્રો, કોઈ પણ જગ્યાએ તમે જાઓ, મનહરભાઈનું કોઈ બંધન નથી. કોઈ પણ જગ્યાએ જ્યાંથી જ્ઞાન સારું મળે, જ્યાંથી સંસ્કારની વાતો મળે ત્યાં જાઓ. પણ જો ત્યાં ગયા પછી જ્ઞાન આપવા વાળો માણસ એમ કે કે અમારું સાચું અને પેલાનું ખોટું, સાહેબ પગથિયું ઉતરી પડજો મહેરબાની કરીને.
મનુષ્ય દેહ એડે જતો રહેશે, એની પાસેથી કશું નહીં મળે તમને. અમારું જ કુંડારું સાચું, અમે જે ભગવાનને કહીએ એ જ ભગવાનને માનવાના, અમે કહીએ એ જ માળા કરવાની, અમે કહીએ એવા જ વસ્ત્રો પહેરવાના, અમે કહીએ એવું જ ખાવાનું. આવું જો બંધન કરે તમને, તમને કન્ડિશનમાં મૂકે, ફલાના ભગવાન ખોટા, અમારા જ સાચા, આવું કોઈ પણ જગ્યાએથી સાંભળવા મળે સાહેબ, ત્યાંથી પગથિયું ઉતરી જજો. બાકી તો આ મનખા અવતાર, મનખા દેહના ટાના રે વારે ઘડીએ નહીં મળે, ઘડીએ તું રામને સંભાળ. ટાને કશું નહીં મળે ત્યાંથી, કારણ કે એની અંદર જ દ્વેષ ભરેલો છે બીજાના પ્રત્યે ભયંકર. જેની પાસે દ્વેષ ભરેલો છે એ આપણને રાગ દ્વેષથી મુક્ત કેવી રીતે કરી શકે? જેના પોતાના ઘરની અંદર અઢળક કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, રાગ દ્વેષનો કચરો પડેલો છે, એ આપણું ઘર કેવી રીતે સાફ કરી શકશે? મહેરબાની કરીને તમે જે જગ્યાએ જાઓ, પણ એ જગ્યાએ તમારી ઉપર રિસ્ટ્રિક્શન નાખવામાં આવે, તમને બાંધવામાં આવે, તમારા પર કન્ડિશનો કરવામાં આવે, તો સમજી લેજો ત્યાં જ્ઞાનનો છાંટોય નહીં મળે સાહેબ. આ મનહરભાઈની ગેરંટી છે. આ કળિયુગની અંદર ચેતી જજો, જ્ઞાનનો છાંટોય નહીં મળે. અને મનુષ્ય અવતાર, કરોડોની કિંમતનો મનુષ્ય અવતાર કોડીની કિંમતે વેડફાઈ જશે મિત્રો. એના કરતા તો ઘેર બેસીને ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવો યાર, જેવી સમજણ પડે એવી. એ જ્ઞાન મેળવશો ને, એ બીજ પડેલું હશે ને, એ ભાવ પડેલો હશે ને, આવતા ભવે એના પછીના કોઈ પણ ભવમાં એ ફૂટી નીકળશે. કોઈ જ્ઞાની પુરુષનો ભેટો થશે, જ્ઞાનનો સંજોગ ભેગો થશે, બીજ નાખેલું હશે તો. માટે મિત્રો, ક્યારેય કોઈને ખોટા ના કહેવાય. વેદો, ઉપનિષદ, પુરાણો ખોટા નથી. દરેક પોતપોતાના વ્યૂ પોઈન્ટથી સાચા છે યાર. નાસ્તિક માણસો છે, અજ્ઞાની માણસો છે, એમને ધર્મના રસ્તે વાળવા માટે, સત્યના રસ્તે વાળવા માટે, અધ્યાત્મના રસ્તે વાળવા માટે મૃત્યુ પછી ગરુડ પુરાણ જે બેસાડવામાં આવે છે એમાં ખોટું નથી. 3 દિવસ બેસે, 10 દિવસ બેસે, એની સાથે કોઈ લેવા દેવા નથી. માત્ર એ ગરુડ પુરાણની જે છે એ ધ્યાનથી જ્યારે એક ચિત્તે માણસો સાંભળે છે, ત્યારે એ પોતે ખરાબ કર્મ કરતા અટકાય છે. એક મોટિવેશન મળે છે સત્કર્મો કરવાનું કે ના, આવું કર્મ કરું તો મારે આવું ફળ ભોગવવું પડે, આવું કરવું પડશે. એટલે એને મોટિવેશન મળે કે ના, મારે આવું ના, મારાથી સારા કર્મો કરાય, આવા કર્મો કરાય તો મને આટલું પુણ્ય મળે, આ પુણ્ય મળે. માણસને પોઝિટિવિટી ઊભી કરે છે. અને એટલા માટે ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે મિત્રો. અને બીજો પ્રશ્ન હતો કે મૃત્યુ સમયે યમરાજ લેવા આવે? સાહેબ, કોઈની શ્રદ્ધાને તોડવા માંગતો નથી, તમે જે માનતા હોય, પણ Manharbhai ક્યારેય ગપ્પુ નહીં મારે. આ વાણીમાં જે જે સત્ય છે એ જ સત્ય બોલાશે, એ જ સત્ય બોલાશે. એક કલ્પના કરો, એક લોજિક બેસાડો મગજની અંદર કે દુનિયાની અંદર સેકન્ડે સેકન્ડે, દરેક સેકન્ડે લાખો લોકો મરે છે. લાખો લોકો એક સેકન્ડે, લાખો જીવો મરે છે. મનુષ્યો મરે છે અને બીજા જીવો મરે છે, લાખો. એક સેકન્ડે સેકન્ડે લાખો લોકોને લઈ જવા માટે લાખો યમરાજ જોઈએ. એક યમરાજ ના ચાલે. એક યમરાજ હોય તો એક સેકન્ડે લાખો લોકો આ ધરતી પરથી 700 કરોડમાંથી લાખો લોકો મરે છે અને નવા જન્મે છે, તો એ લાખોને એક યમરાજ કઈ રીતે લઈ જાય? લાખો યમરાજ જોઈએ. કલ્પનામાં આવે એવું નથી. અને એનાથી આગળનું પ્રૂફ આપું કે આખી ગીતામાં ક્યાંય ભગવાને મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું? એમાં 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ અને 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, આ બંને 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 યોગ તમે વાંચશો, બંને અધ્યાય વાંચશો, કોઈ જગ્યાએ ક્યાંય લખેલું નથી કે માણસ મૃત્યુ પામે છે ત્યારે એને યમરાજ લેવા આવે છે. ક્યાંય નથી લખ્યું, ક્યાંય નથી લખ્યું. સાહેબ, કૃષ્ણ ભગવાન એટલું બોલ્યા કે મૃત્યુ સમયે જે જીવાત્મા જેવા જેવા ભાવથી જે મનુષ્ય ભાવિત થયેલો હોય એ પ્રમાણે જે તે પ્રકૃતિના ગુણોથી, આ પ્રકૃતિમાં રહીને પ્રકૃતિના ગુણોથી એકરૂપ થઈ અને જેવો ભાવિત થયો હોય એ પ્રમાણે જીવાત્મા જે તે યોનિમાં સ્વયં ખેંચાઈ જાય છે, જે તે યોનિમાં સ્વયં ખેંચાઈ જાય છે. યમરાજ લેવા આવતો નથી સાહેબ.
બાકી તો કૃષ્ણ ભગવાન બોલી જાત ને કે મૃત્યુ સમયે યમરાજ લેવા આવે છે, મૃત્યુનું વિજ્ઞાન આખું ખુલ્લું કર્યું. પણ ના, અને ઉદાહરણ કેવું આપ્યું? જેવી રીતે વાયુ, પવન, મારા મોઢાનું ઉદાહરણ નથી, આ એક્ઝામ્પલ ગીતાનો છે, ભગવાને અર્જુનને આપેલો. જેવી રીતે પવન એક છોડ ઉપર ફૂલ લાગ્યા હોય બગીચાના, અને પવન એ ફૂલની ગંધને બીજી જગ્યાએ લઈ જાય છે, એવી રીતે જીવાત્મા ઇન્દ્રિયો સાથે જે વિષયો છે, એટલે જે ભાવ કર્મો છે, એ ખેંચી જાય છે. એવી રીતે જીવાત્માને એ જે ભાવ છે, કોઝલ બોડી, જેને કારણ શરીર હું કહું છું, એ બીજા ભવમાં, બીજા જન્મમાં એને ખેંચી જાય છે, સ્વયં ખેંચાઈ જાય છે. ગીતામાં આવું બોલે. હજુ આવશે આગળ 13મા અધ્યાયમાં એ શ્લોક આવશે ત્યારે હું કહીશ કે જુઓ, ભગવાન આ જગ્યાએ બોલ્યા છે કે અર્જુન, જીવાત્મા સારી નરસી યોનિમાં સ્વયં ખેંચાઈ જાય છે, એને કોઈ જન્મ આપતું નથી. ભગવાન કે અમે જન્મ નથી આપતા, કુદરત કે અમે જન્મ નથી આપતા. એના કારણ શરીર પ્રમાણે જેવું કારણ શરીર તૈયાર કર્યું છે એ પ્રમાણે જે તે યોનિમાં સ્વયં ખેંચાઈ જાય છે. જેવી રીતે મોબાઈલ ઉપર આપણે વાત કરીએ છીએ, જેને ડાયલ કરીએ, જે નંબર મોબાઈલમાં લગાવીએ, એના જ મોબાઈલમાં આપણો અવાજ ઘૂસી જાય છે, આપણો અવાજ ખેંચાઈ જાય છે. બસ, આ મટીરિયલ સાયન્સ છે. એવું સ્પિરિચ્યુઅલ સાયન્સ, આત્માનું વિજ્ઞાન છે કે મૃત્યુ પછી એની ફ્રીક્વન્સી જ્યાં મેચ થતી હોય, એને કારણ શરીર ગધેડા જેવા કર્મો કર્યા હોય તો ભગવાન કહે છે કે ગધેડાની યોનિમાં ખેંચાઈ જાય છે. ભૂંડ જેવા કર્મ કર્યા હોય તો ભૂંડની યોનિમાં ખેંચાઈ જાય છે. સુપર હ્યુમનનું જીવન જીવ્યો હોય તો સ્વર્ગલોકમાં ખેંચાઈ જાય છે. રાક્ષસી કર્મો કર્યા હોય તો નર્કલોકમાં ખેંચાઈ જાય છે. અને માનવતાનું જીવન જીવ્યો હોય તો ફરી પાછો મનુષ્ય યોનિમાં એ આત્મા, જીવાત્મા સ્વયં ખેંચાઈ જાય છે. આવું ગીતામાં કહ્યું છે. આખી ગીતા ફેદી વરો સાહેબ, મૃત્યુનું વિજ્ઞાન જે ખુલ્લું કર્યું છે કૃષ્ણ ભગવાને, એમાં ક્યાંય ભગવાન નથી બોલ્યા કે મૃત્યુ સમયે યમરાજ લેવા આવે છે. પણ મૂળ જે શાશ્વત અને સનાતન સત્ય છે, કુદરતના કાનૂન છે, લો ઓફ નેચર છે, બની શકે લો ઓફ નેચર, કુદરતના કાનૂન, એને કુદરતના શાશ્વત સનાતન નિયમ કહેવાય. અને નિયમની આગળથી ની નીકળી ગયો હોય અને યમ રહી ગયું હોય અપભ્રંશ થઈને, કુદરતનો લો ઓફ નેચર એટલે કુદરતનો નિયમ, કાનૂન. એ નિયમમાંથી ની નીકળી ગયું તો યમ રહ્યું, પાછળ રાજ લગાવી દીધું, યમરાજ. યમરાજ લેવા ના, યમરાજ લેવા આવે છે એ તો એક પ્રતીક છે, એક ઉપમા આપી છે કે યમરાજ લેવા આવે છે. ના, નિયમ રાજ, નિયમ પ્રમાણે, કુદરતના નિયમ પ્રમાણે હે અર્જુન, જીવાત્મા સારી નરસી યોનિમાં સ્વયં ખેંચાઈ જાય છે. આ મૃત્યુનું વિજ્ઞાન હજુ આગળ જેમ જેમ 13મા અધ્યાય, 15મા અધ્યાયમાં આવશે એમ ડિટેલમાં એની વાત કરીશું. તો મિત્રો, આ ધીરુભાઈનો પ્રશ્ન હતો અને એ પ્રશ્નનો જવાબ મેં આપ્યો. મિત્રો, આપણે તો યમરાજ લેવા આવે કે ના લાવે એની સાથે કોઈ નિસ્બત નથી. એ આવે તોય વાહ અને યમરાજ લેવા ના આવે તોય વાહ, આપણે એની સાથે કોઈ લેવા દેવા નથી. આપણને ડર ક્યારે રહે? માની લો કદાચ યમરાજ આવે છે, ડર ક્યારે રહે? કોર્ટમાં હું જાઉં, જજ સામે મેં ખૂન કર્યું હોય તો મને ડર લાગે ને જજની સામે જવાબ આપતા. હું નિર્દોષ છું, મેં ખૂન કર્યું જ નથી, તો મને ડર શાનો? હું સુપર હ્યુમનનું જીવન જીવ્યો છું. હું પાશવી કર્મો મેં નથી કર્યા, મેં હ્યુમેનિટીના કર્મો કર્યા છે. પછી છો ને મૃત્યુ સમયે યમરાજ આવે, એક આવે કે હજાર આવે કે લાખ આવે, મારે શું? કુદરતનો કાનૂન છે. સુપર હ્યુમનનું જીવન જીવ્યો છું. કબીરા જબ તુમ પેદા હુએ, જગ હસે તુમ રોએ, એસી કરની કર ચલો, જગ રોએ તુમ હસે. આવું જીવન આપણે જીવ્યા હોય તો છેલ્લી ઘડીએ યાર, છેલ્લા શ્વાસ વખતે ડરવાની શું જરૂર છે? વિશ્વાસ, કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ હોવો જોઈએ. જન્મથી મોત સુધી મારું જે પિક્ચર છે એ પિક્ચર એકદમ ક્લીન છે સાહેબ, એકદમ ક્લીન છે. કદાચ જાણતા અજાણતા કંઈ થઈ ગયું હોય, ડાઘો પડી ગયો હોય, એ ડાઘો પણ આ જ્ઞાન દ્રષ્ટિથી મેં ધોઈ નાખ્યો છે. અને કદાચ ભોગવવાનો આવશે તોય ચિંતા નથી, કારણ કે મારી પાસે જ્ઞાન દ્રષ્ટિ હશે, મને એનો ભોગવટો નહીં આવે. શું કામ ચિંતા કરવાની? અમને તો ખુમારી છે યાર, ખુમારી છે. દીવાર પિક્ચરની અંદર અમિતાભ બચ્ચન અને શશી કપૂર, અમિતાભ બચ્ચન કહે છે, "मेरे पास देख बंगला है, गाड़ी है, सब कुछ है, करोड़ की जायदाद है, तेरे पास क्या है?" ત્યારે શશી કપૂર બોલ્યો, "मेरे पास माँ है." સાહેબ, મનહરભાઈને એવી ખુમારી છે. કોઈ એમ કે मेरे पास ફાર્મ હાઉસ है, मेरे पास करोड़ों की जायदाद है, करोड़ों का बैंक बैलेंस है, तेरे पास क्या है?" ત્યારે મનહરભાઈ ખુમારીથી બોલે, "मेरे पास गीता ज्ञान की दृष्टि है और गीता ज्ञान की दृष्टि है मेरे पास, मेरे पास सारा ब्रह्मांड है, सारा ब्रह्मांड है। मैं सारे ब्रह्मांड का मालिक बन सकता हूं, जो मेरे पास गीता ज्ञान की दृष्टि है तो। गीता ज्ञान की दृष्टि है तो सब कुछ है मेरे पास, सब कुछ है, सब कुछ है। डरने की कोई जरूरत नहीं। मौत से भी मत डरो, मौत से भी मत डरो। जो मौत से डरता है वो कायर होता है। डर किसको लगता है? जिसके पास ये ज्ञान नहीं है, गीता का ज्ञान नहीं है जिसके पास, जिसने सारी जिंदगी बुरे कर्म किए, उसको मौत का डर दिखता है। हमारे पास तो गीता ज्ञान की दृष्टि है, हम कैसे डरे मौत से? અરે, મૃત્યુ એ તો બીજું બાળપણ છે યાર. ફ્રેશ મૃત્યુ પછી આ મશીન ફ્રેશ મળશે, ફ્રેશ, બધું જ નવું. ફ્રેશ મકાનમાં રહેવા જવાના આપણે, ફ્રેશ. એનું વાસ્તુ તો આપણે જઈને કરવાના. વાસ્તુ કર્યા વગરનું, રંગ રોગાન કરેલું એવું ફ્રેશ મશીન, એમાં જવાનું, એમાં જતા ડર હોય? આનંદ હોય યાર. એ ફ્રેશ મશીનમાં આપણે જઈશું ત્યારે વાસ્તુ થશે અને એમાં રહેવાનું હોય તો ડર શાનો? આવતીકાલે સાંજે 7 વાગે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.